સીણા વાઢવા. આ બહુ ખરવા માંડ્યા એટલે સીણા બંધ કરીને બપોર પછી પાછું હલર આવે છે, એ તો ઘાવર પકડી જાય કે ઓરવા સડેલા હતા એટલે આપણે જેડીભાઈને બે ભાગ્યા છે ત્રાપજ. કેમ છો બધા? મજા મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ એટલે બધા મજામાં તો છે. અને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને રામ રામ ને સીતારામ અને જય મસ્તરામ. તો welcome છે બધાનું આપણા એક નવા બ્લોગમાં. અને ફરીને નવો દિવસ ઉગી જશે અને આપણને નવું કામ મળી જશે. આપણે આજ જવાનું છે સીણા વાઢવા અને સીણા વાઢીને દસ હજાર વાગ્યા લગન સીણા વાઢશું અને પછી પાછું આપણે ઓલી હવેલીવાળી વાડીએ હલર આવે છે ઘઉંનું, તો આપણે પાછું ના હલરમાં જવાનું છે. અને અત્યારમાં કલાક દોઢ કલાક બે કલાક જે શીણા વઢાય એ શીણા વાઢવાના છે અને પછી હલરમાં. તો ઠેઠ લગન બ્લોકમાં બેઠા રહેજો અને જોવાની મજા આવે તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળીએ પછી, કેમ કે અત્યારમાં ઘડીક વાર હવે શીણા વાઢી નાખ. તો જો આપણે શેણા વાઢીને પછી, કેમ કે શેણા બહુ ખરવા માંડ્યા એટલે શેણા બંધ કરીને આપણે વીએ હતા અહીંયા ઘઉં ભેગા કરવા આપણે, કેમ કે અહીં બપોર પછી પાછું હલર આવે છે એટલે આપણે આવ્યા હતા ઘઉં ભેગા કરવા. અને ઘઉંના પૂળા વાળી વાળીની તો પીડ્યા હતી, કેમ કે નકર ઘાવર અગાઉ ભેગા કરી દે તો ઘાવર પકડી જાય, ત્યારથી કે ભેગા કરી નાખેલા પીડ્યા હતી. તો આવી રીતે કંઈક ઓઘો કર્યો છે આપણે, બરાબર? આવી રીતે ઓઘો બનાવ્યો છે અને એક ઓઘો અલ્પાબીનો છે. તો એ તો તમે આગળ જોયું તો છે કે કેવી રીતે આપણે ઓઘા બનાવતા અને કેવી રીતે પૂળા હતા, એવી રીતે કર્યું છે. અને આગળ હલર આવે છે, હવે એમ કીધું છે કે હલર આવે હમણાં આગળ, પછી જોઈએ આપણે કેમ થાય કેમ નહીં. તો જો આવી રીતે કંઈક છે પૂળા અને પછી ઓઘા કરી નાખાય, કેમ કે આપણી સાઈડ આવી રીતે કાંઈ ઓઘા બોઘા ન કરવાના, પણ આમ પા ફરજિયાત કરવા જ પડે. એ તો આપણે જે આગળનો જે વ્લોગ હતો ને ઓલો ધાણાવાળા હલરનો, એમાં આપણે જોયું તો છે. પણ જો આવી રીતે ઓઘા કરી નાખ્યા, એમને ઢગલો કરી દીધો હે, કેમ કે આમ આડા પાડો તો ઘઉં પડી જાય એટલે ઊભા જ કરવા પડે, નકર પાછા ઘઉં ખરી જાય એટલે ફરજિયાત ઊભા જ કરવા પડે. તો આપણે જે રીતે ઓઘા કરીએ એવી રીતે તો આવી રીતે કંઈક પ્રોસેસ છે અહીંયા. અને આપણી સાઈડ કાંઈ એવું ન કરવાનું હોય, કેમ કે ના કાંઈ પડે બડે નહીં, કાંઈ વાબા કાંઈ ન લાગે ને કાંઈ વીંટોળીઓ ન સડે ને એવું કાંઈ ન થાય આપણે. પણ અહીંયા એવું બધું થાય એટલે આપણે આવી બધી મહેનત કરવી પડે. સારું, તો કન્ટિન્યુ છે એટલે બ્લોકમાં બેઠા રહેજો. જોવાની મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો જોઈ આગળ આગળ. અને જો બધા વીએ જાય સાયા બેહવા, કેમ કે હવે હાલર આવે તો લગન કાંઈ કામ છે નહીં, એટલે બધા બેઠા છે સાંઈ. તો હાલો આપણે વ્યા દઈએ હવે સાયા, કેમ કે તડકો છે, ભૂકા કાઢી નાખીએ એવું. જો આપણે હલર તો પાંચ વાગ્યાનું પૂરું થઈ ગયું હતું અને એ બધું આપણે લારી ભરીને કારવીને બધું ઘર ભેગીનું નાખીને વી આવ્યા. અને કાંઈ વ્લોગ ઉતારવાનો કાંઈ ટાઈમ મળ્યો નહીં, કેમ કે કામ જ એમ હોય કે ઓરવા ચડેલા હતા, એટલે આપણે તો કંઈ ટાઈમ ન મળે વ્લોગ ઉતારવાનો. પછી બધું કામ પતી ગયું છે અને એ બધું ઘર ભેગીનું કરી દીધું અને આ બધું ફળિયામાં ઠેલવી નાખ્યું. હવે પછી નિરાંતે ધાર બાર કરીને પછી વેચી આવીશું. તો એવી રીતે છે આપણું કામકાજ. અને હવે પછી જવું છે ત્રાપજ પાવભાજી લેવા. અને પાવભાજી મેં કીધું આપણે આટલું કંઈક ખાવાનું સારું લઈ આવીએ, થાકી જતી તો ગાડી કે મારે ખાવું છે. મેં કીધું હાલો તો તમને પેટ્રોલ ખાવા પેટ્રોલ નાખતા આવીએ. તો ગાડીને કાંટામાં જોયું તો એને મેં પેટ્રોલ તો આપણે હારે પેટ્રોલે નાખતા આવીએ. હાલો તો આવી ત્રાપજ. જેડીભાઈ આવે છે, જેડીભાઈની વાટે ઊભો છું. તો જો આપણે હલર તો કહી દઉં કે પૂરું થઈ ગયું અને પછી ઘઉં ને એવું બધું ઘેરે નાખી આવ્યા. અને હવે જેડીભાઈને બે ભાગ્યા છે ત્રાપજ, કેમ કે પાવભાજી ખાવી એટલે જવું છે હવે ત્રાપજ અને ગાડીમાં પેટ્રોલ નાખવાને એટલે જાય ત્રાપજ. તો જો આપણે ત્રાપજમાં તો પૂકી જતી, પણ જવાનું છે પેલા પેટ્રોલ લેવા, કેમ કે પછી પાવભાજી લઈને ડાયરેક્ટ ઘેર આવી હતી. તો હાલો પેલા પેટ્રોલ લઈ આવીએ, નથી આવીએ, કેમ કે બે ગાડીમાં આપણે પેટ્રોલ ખૂટી ગયેલું છે. તો પેલા એકમાં નાખવાનું છે અને એકમાં બાટલો ભરતો જવાનો છે. હાલો તો પેટ્રોલ લઈ આવીએ પેલા. તો જો આપણે પેટ્રોલ તો પૂરા લઈ આવ્યા છીએ અને અહીં હોટલ ઊભા રહ્યા. અને જો એક બોટલ ભરી લીધો છે અને ગાડીની ટાંકીમાં નાખી દીધું. તો હવે જઈએ પાવભાજી લેવા. હાલો તો આપણે જો ત્રાપજથી પાવભાજી લઈને આવ્યા છીએ અને વાળકોરા બે ગયા છીએ. દૂધીનું શાક છે, પાવભાજી છે અને દૂધ છે, રોટલો છે. હાલો તો વાળું કરી લઈએ પેલા. તો જો આપણે વાળું પાણી કરીને તો આપણે પથારી કરીને સુઈ ગયા છીએ. અને આપણો આજનો કંઈક દિવસ આવો રહ્યો, કેમ કે આપણે હલર મને બધા હાવ થાકી ગયા છીએ. તો હવે સુઈ જઈએ સાના મના. અને જો તમને અમારો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હાલો તો મળી જઈએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, જય મસ્તરામ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.